નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં આગળ વધવાનું છે. આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 1.3 એમાં પ્રશ્ન નંબર 7 છે જોવાના છીએ, જે મેં પાછળ લખેલો છે. તો ચાલો વધુ સમય ન લેતા આપણે પ્રશ્ન નંબર 7 છે જોઈએ. તો પ્રશ્ન નંબર 7 એવું કહે છે કે જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. એટલે કે આપણે એવી ત્રણ સંખ્યા લખવાની છે જે કેવી હોય એની દશાંશ અભિવ્યક્તિ તો કે અનંત હોય અને અનાવૃત હોય, બરોબર? તેવી આપણે ત્રણ સંખ્યાઓ લખવાની છે. આપણને ખબર છે કે અનંત અનાવૃત હોય તો કોઈ એક સંખ્યા ઉદાહરણ તરીકે હું લઉં દાખલા તરીકે તો 1.10 100 1000 1 પછી 4 0 એવી રીતના આવે, બરોબર? આવી રીતના અનંત ચાલ્યા કરે. એટલે કે આ સંખ્યા છે એ ઉદાહરણ છે એ શેનું છે તો કે અનંત અનાવૃત ઉદાહરણ છે, બરોબર? તો આ જે મેં લખ્યું છે એ દશાંશ અભિવ્યક્તિમાં અનંત અનાવૃત ઉદાહરણ છે એ લખ્યું. તો આપણે એવી ત્રણ સંખ્યાઓ છે લખવાની છે. તો પેલું ઉદાહરણ આપણે જોઈએ. આ છે એ એક ઉદાહરણ છે, છતાં આપણે બીજા ત્રણ ઉદાહરણ છે એ લખીએ, બરોબર? તો પેલું કે જેની દશાંશ અભિવ્યક્તિ કેવી હોય તો કે અનંત અનાવૃત હોય એવું ઉદાહરણ તો કે 0 પોઈન્ટ પછી 2 3 2 2 વખત પછી 3 પછી 2 છે એ 3 વખત પછી 3, આવી રીતના છે ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, બરોબર? આ સંખ્યા છે એને આપણે બાર સ્વરૂપે ન લખી શકીએ. જ્યારે કોઈ એક સંખ્યા હોય જેમ કે 0.222 આવી રીતના ચાલતું હોય તો આપણને આને 0.2 અને 2 ઉપર બાર કરીને આપણે લખી શકીએ. આ અનંત આવૃત કહેવાય છે. આ સંખ્યા છે એને કેવી કહેવાય તો કે અનંત આવૃત કહેવાય. જ્યારે આ જે મેં સંખ્યા લખી છે એ અનંત અનાવૃત છે, બરોબર? આવૃત નથી, એ અનંત અનાવૃત છે. એવી રીતના જે આ પહેલું ઉદાહરણ લખ્યું 0.23 22 32 22, તો એ કેવી સંખ્યા થઈ તો કે અનંત અનાવૃત થઈ. ત્યાર પછી આપણે બીજું ઉદાહરણ જોઈએ. તો બીજું ઉદાહરણ છે એમાં 0.15, પછી બે વખત 1, પછી 5, ત્રણ વખત 1, પછી 5, આવી રીતના ચાલ્યા જ કરે, બરોબર? તો આ બીજું ઉદાહરણ છે જે દશાંશ અભિવ્યક્તિનું અનંત અનાવૃત માટેનું છે, બરોબર? અહીંયા અભિવ્યક્તિ જોઈએ તો અનંત અનાવૃત છે. તો આ બે ઉદાહરણ છે અનંત અનાવૃતના થયા. ત્યારબાદ આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ. એમાં આપણે કોઈ અલગ લઈએ. આ બંને ઉદાહરણ છે એમાં સેમ જ તે તફાવત છે, પણ અહીંયા છે આપણે કંઈક અલગ લઈએ, બરોબર? જેમ કે 0.23 53 45 64 72, આવી રીતના અલગ અલગ છે એ ડિજિટ આવતા જ જાય, બરોબર? તો આ જે સંખ્યા છે એ કેવી થઈ? તો કે અનંત અનાવૃત થઈ. આની દશાંશ અભિવ્યક્તિ છે અનંત અનાવૃત છે. આપણે ત્રણ ઉદાહરણ એવા જોયા, બરોબર? અને આવડા છે એ ચોથું, તો કુલ ચાર ઉદાહરણ જોયા છે કે જેની દશાંશ અભિવ્યક્તિ કેવી છે? તો કે અનંત અનાવૃત છે. તમે તમારી રીતે પણ અનંત અનાવૃત ઉદાહરણ બનાવી શકો છો. તો મિત્રો, આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. અને આવા ઘણા બધા ઉદાહરણ છે તમે જાતે બનાવી શકો છો. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો અને અભ્યાસમાં છે ધ્યાન આપો. સ્વસ્થ રહેજો અને શિક્ષણમાં છે આગળ વધજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.